જો હવે અત્યારે અમે લોકો એરપોર્ટ ઉપર જઈએ છીએ. કમલેશભાઈને અને ભારતીબેનને ઓસ્ટ્રેલિયા એ લોકો આજે જાય છે, એટલે મૂવ કરવામાં, અરે મૂવ કરવા શું, ડ્રોપ કરવા, ડ્રોપ કરવા, મૂવ કરવા આવડી ગયું મને.
ડ્રોપ કરવા.
મૂવ થાય છે ઓસ્ટ્રેલિયા એમ. યાશુ રેડી એમ? ચાલ ક્યાં ભાઈ અંદર બે ગઈ. કમ હિમાંશુ, તારી કારમાં તારું સ્વાગત છે.
Thank you.
ચાલો રેડી હિમાંશુ?
હમ ચલો કમલેશભાઈને પિક કરીએ પેલા.
ચલો પછી જઈએ.
એને મૂકવા માટે ત્રણ કાર જાય છે, ચાર કાર જાય છે અત્યારે.
હમ ચાર ત્રણ ની
કમલેશભાઈ મૂકવા માટે ચાર કાર જાય છે. આપણે જઈએ છીએ અભી અને મિતુલ અને કેબ.
હમ હમ મિતુલભાઈ. હમ કેબ, ઓ કેબ કેમ લીધી?
કેબ કારણ કે બધી ગાડીમાં આખું ફૂલ ફેમિલી છે ત્રણે ત્રણ કારમાં, એટલે આપણી ને મિતુલની કારમાં લગેજ આવી જશે.
ઓ ઓકે ઓકે. આમ તો આવી જતી હિમાંશુ, નો આવી જાત?
કેવી રીતે આવે?
આપણે તો સેવન સીટર છે ને, એટલે આપણી કારમાં ત્રણ જણ આવી જાય, અભિન કારમાં એક જણ આવી જાય.
આઠ બેગ છે ટોટલ. ક્યાંથી આવે છે ત્યાં? આઠ બેગ છે આપણી. આપણી બારમાં એક જ જગ્યા છે અત્યારે.
હા, એટલે પછી સામાન કંઈક કરવું પડે સેટિંગ એમ, બાકી માણસ તો હમાઈ જાય.
અભિની કારમાં એક જણ આવે.
હમ આપણી કારમાં ત્રણ આવી જાય.
કેવી રીતે ત્રણ આવે?
એમ નહીં, સામાન મિતુલભાઈ કારમાં જાય તો ની વાત.
ના જાય ને, કેવી રીતે જાય? આઠ બેગ છે મોટી મોટી. સૌથી મોટી બૂટ આપણી ગાડીમાં છે, એટલે આપણી ગાડીમાં પાંચ બેગ જશે, એના કારમાં ત્રણ બેગ જશે, અને તો હેન્ડ લગેજ અભિની ગાડીમાં જવા દેશું.
હમ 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 હમ
અને કેબ તો કરવી જ પડે, ડેફિનેટલી કરવી પડે.
હમ ચાલો જો આવી ગયા કમલેશભાઈ લોકોને ઘરે. પછી આ ઘરના ધક્કા બંધ થઈ જાય કાંઈ હિમાંશુ?
હમ
વેરી સેડ એકચ્યુઅલીમાં.
ધક્કા બંધ ન થાય, અભી તો છે જ ને,
અભી છે પણ તોય.
અને બાજુમાં મિતુલ છે.
હા એટલે હા, પણ આમ કમલેશભાઈ થ્રુ એમ, કમલેશભાઈના ઘરે આવવાના, પછી આપણે અભિન ઘર કહીશું એમ.
હું છે ને રિવર્સ કરીને મૂકી દઉં, હા, એટલે લગેજ પેલું થઈ જાય.
કરી દે આવો. હમ જો તેજલ આવી ગઈ. તેજલ ચાલી આપણી બેનપણી તો એ કઈ નહીં, એનું એ લોકોનું ડ્રીમ હતું ને કેમ, એટલે ચાલો રહી ગયા રેડી?
મિતુલ આવી ગયો.
જો એ તો બધા રેડી થઈને બેસી ગયા લાગે છે.
તો આ યુટ્યુબર ફોન સાથે જ આવે ઓલવેઝ.
પછી મારે કેવું પડે એમ નહીં, મારે રીટેક કરાવો એને કરતા સારું નહીં?
અમારે દરવાજો ખોલો ને એટલે અમારે આ પાડોશીનો ફોન ચાલુ જ હોય પેલા.
એમ નહીં કે મને લેતી નહીં, મને લેતી નહીં, મારે વહેતો જો કે
ઘણી વાર કેવું હોય ખબર જ ને, હવે માથું અહીંયા વાળ બધા બાંધી દીધા હોય ને તમે ભર્યા હોય ને એમને ઉતારવા મળે તમને.
એમાં સારા લાગો તમ તાર.
તો જો હાસ તો
એમ નમ તમને લેવા મળે.
તૈયાર થાય ત્યારનો બહુ સારા લાગે. ઈ કરતા એમ
વ્લોગમાં નેચરલ જ હોય ને ભાઈ, તો શું
નેચરલ માં કોઈ બાવા નો હોય ને, નેચરલ હોય.
શું કમલેશભાઈ રેડી થઈ ગયા?
નાના મહેમાનો બધા ઉપર બેસી ગયા છે ને, એટલે આપણે આજે નીચે બેસવાનું છે.
ના, તું ચેપી નો નાખતી મોબાઈલ.
હમ આવું થોડું.
મેં ક્યાં કીધું? કઈ ખોટું કીધું?
જા જાનકી જા, તારે કરવાની બધી બેગ લોડ.
એ જાનકી તો આમ બહુ સ્ટ્રોંગ છે હો જાનકી.
તો પેલા બિપિનભાઈ નામ કઈ આમાં ડમ્બેલ્સ જ કરતી હોય કે અમારે ઘરે ડમ્બેલ્સ લાવતા જ નહીં, બિપિનભાઈ નામ કહું.
હું ટ્વેન્ટી થ્રી કેજી બેગ તો આરામથી ઉપાડી દઈશ. એટલે તો હું એટલે તો જીમમાં હું ડમ્બેલ ઉપાડું છું.
હમણાં જીમમાં જઈને ઉપાડો એના કરતા બેગ ઉપાડવી હારી.
જાનકી બહુ સ્ટ્રોંગ છે, મને ખબર છે.
ચાલો જો સામાન
પછી
આ કોનો છોકરો છે?
મળ્યો પેક થવા.
જાનકી જીમમાં નહીં જાય, ઘરે જ જાય.
આ કોનો છોકરો છે?
આ આપણા બિપિનભાઈ નો જ છે. જાનકી
પણ હું જીમ કરું એટલે કેવું હેબિટ હોય રોજની.
આ લે, આ ઉપડ્યો.
હે,
એ જાનકી તો છોકરો ઉપડ્યો.
એ આનું ટ્રેક આમ કર ને.
આઈ બેસ રમા દીકો તું.
અહીંયા આવતો રે.
આઈ બેસ. ચૂપ થઈ ગયા.
ચૂપ ચૂપ તેજલ, જો આ બધા છોકરાઓ રડવા મળ્યા.
રોજ નહીં.
જો
હે
જનરેશન રોતી જાય ને હસતી જાય.
એ નવી જનરેશન બધાને એવું થાય, આમ ઘડીક આમ એક્સાઇટમેન્ટ છે પણ હારવાર ઇમોશનલી થવાય છે.
એટલે કહો કે બધી નવી જનરેશન રોતી જાય ને હસતી જાય.
તું ફોન કરજે ચાહત ને, ઓકે, એવરી ડે હો. તાર સ્કૂલમાં શું થયું ન્યૂઝ દેવા. હા.
ના ના, બંધ તો થઈ જશે.
હિમાંશુ ગાડી તોડ નાખ, મિતુલભાઈ નવી લઈ દેવાના છે.
મને પણ નવી રેન્જ રોવર પ્લીઝ.
હરખું ના આવે તો તોડી જ નાખવાનું.
હા તો મિતુલભાઈ નવી બુક કરાવો એટલે તોડી નાખો, વાંધો નહીં.
આવતી નહીં, બેગ નહીં આવતી.
હજી કમલેશભાઈ હેન્ડ લગેજ અહીંયા આવી જશે.
જો આવી ગાડી શું કરવાની?
હજી આવી.
હા
હા. પૈસા પાછા લઈ લે, આ ગાડી ના ચાલે.
હું ના ચાલે તમને?
અરે ગા આવતો નહીં, બેગ નહીં આવતી.
ઝીરો થી હંડ્રેડ છે ને છ સેકન્ડમાં પહોંચાડે.
અહીંયાથી ના, એ ના ચાલે, પણ બેગ ના આવે એટલે ના ચાલે.
અરે હજી આની પર બે બેગ ઘાલ દો.
ના ચાલે, હજુ તારે પેલા ખોખા મૂકવાના છે.
અરે આમાં તો ઓલા પાંચ ટનની ડિલિવરી કરું છું આમાં તો.
ના ના થાય, આ ચાલે જ નહીં. બેગ ના આવે એટલે ના ચાલે.
ચા ચૂપ થઈ જાઓ. ક્યાં નીકળ્યા ભારતીબેન કે નહીં? હમ હા
હવે રૂમમાં ચાલો.
ચાલો જો બધા રેડી થઈ ગયા છે હવે મૂકવા જવા માટે. પાછળ સામાન પેક થઈ ગયો છે, અહીંયા છોકરીઓ ગોઠવાઈ ગઈ છે.
ચાર કાર જાય જો, એક આ મિતુલની, પછી આ અભીની, આપણી અને ઓલી રેડ કાર છે એ કેમ.
હે હમ હમ હોર્ન મારતો હોર્ન મારતો.
I can't, I don't think it's gonna work because it keeps connecting to the car.
જ્યાં બધા ખાવા વાળા બાજુ ઊભા છે.
What? The car, mate.
જય માતાજી, જય ગણપતિ દાદા.
યાર, ત્રણ ત્રણ ગાડી, આ બધી ગાડીઓ ઊભી રહી ગઈ ટ્રાફિક.
હમ હા, મસ્ત રેઇનબો છે જો.
ના, અહીંથી દેખાશે તમને વ્યવસ્થિત. બ્રિજ આવ્યો ને,
હમ રેઇનબો જોવાની મજા જ પડી જાય.
So bright at the bottom.
double છે. હમ
બીજે ક્યાં છે આશુ?
It's just too.
ઉપર જ છે, જો બે છે.
ઓ હા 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 હા, પણ ઉપરવાળું છે ને બહુ આછું છે, વાદળા છે ને દેખાતું નથી.
Yes. It was bright at the bottom.
Hmm હા, હવે દેખાય છે.
Look, you can see it. But imagine the plane flying past it. That plane just. I know, that's, that's why I said it.
જો યાશુ, જો આ બાજુથી મસ્ત દેખાય.
Yeah, I know. So I still can't tell where it stopped though.
I think તડકો ને રેઇન બે છે ને એટલે હો.
Terminal four. You have arrived. Now where we gonna go?
Short સ્ટેમાં
Short stay. Okay, T four short stay. Please use both lane. હા હા, ચાલો.
તો ખબર નહીં, અત્યારે તો મૂક દે હવે, એ લોકોને મોડું થાય પહેલા. વજન વાળી નહીં, બધામાં ત્રેવીસ ત્રેવીસ કિલો તો હશે જ મને લાગે. શું? હા, આપણે હોલિડે જતા હોય એવું જ લાગે છે. મિતુલભાઈએ ક્યાં કરી કાર પાર્ક? યાશુ લેવી છે કાર? લે
ક્યાં જવાનું આપણે?
ચલો, સામાન બહાર કાઢી લીધો છે કારમાંથી. ચાલો હવે. ઓકે, ચલો ચાલો. જો ફાઇનલી એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ. હે કમલેશભાઈ?
ફાઇનલી પહોંચી ગયા હો.
હા, ફાઇનલી પહોંચી ગયા છીએ. બે શબ્દ કઈ કહેવા હોય તો કહી દો તમારે.
ના ના, શું કેવું, અત્યારે કઈ નીકળતું નથી. મિક્સ ઇમોશન્સ છે બધા.
હા હા, એ વાત બરાબર, કઈ નીકળતું નથી.
એક્સાઇટમેન્ટ છે, થોડુંક અંદર પડ્યું છે, બહાર નીકળવું નીકળવું થાય છે, પણ સામે થોડુંક, હા,
હમ હમ કઈ આવતું નથી કા? દિલ ઓલું હોઠે છે પણ હૈયે હૈયે છે પણ હોઠે નથી આવતું.
મોટે નથી આવતું. ના ના, આમ ભરાઈ ગયું છે બધું એવું લાગે છે.
એમ છે. હા, ના ના, ભગવાન શું કે તમારી આજે વીસ વર્ષ પછી જે ડ્રીમ પૂરું કર્યું છે એવી રીતે ભગવાન પૂરા કરતા રહે.
ના ના, એ છે.
હિમાંશુ કે આ તો કે આપણે હોલિડે જતા હોય એવું લાગે છે. અહીંયા એરપોર્ટ ઉપર ઉતર્યા, કાર કાર બેગો કાઢતા હતા ને એટલે.
બેગ કાઢીએ ને બધું. જમણી બાજુ જીવન.
જો સામે ટોલ લઈ ગયો.
ઓકે, અહીંયા તો આવી ગયા લાગે છે. આ અભિની બધા તો આપણે પહેલા પહોંચી ગયા. હિમાંશુ, હું એ જ કહું છું, આનો ચાલે.
એ ક્યાંથી પહોંચી ગયો પહેલા? એવું કેવું?
એમાં ટીશ્યુ પડી ગયો, હાલશે હવે. લે અભિને લે હિમાંશુ, અભિને લે. આ
તું વહેલા અભી, તું વહેલા કઈ રીતે પહોંચી ગયો?
ઈ જ કરામત છે ને,
આ કઈ ખબર ન પડી. ઈ ઈ ઈ
અમે એમ કે તમે સામાન લઈને પાછા જતા હતા, આ લોકોને પાછા લઈને આવ્યા.
ભલે ગાડીઓ હારી હોય બધું કરામત જ ઈ છે ને.
રૂટ ચેન્જ કર્યો હતો કઈ?
તને ખબર પડી?
તમારે પાછળ જ પાર્કિંગમાં સીધો જ ગયો એટલે પેલું જ પાર્ક કરીને સીધો ઉપર
પાછા.
અચ્છા, પણ પહેલામાં જ મળી ગયું તને લેવલ વનમાં.
લેવલ થ્રી માં.
અમે લેવલ થ્રીમાં જ મૂકી.
આ જો
એ
પણ અમે હું આગળ જ લિફ્ટની સામે જ.
ગટુબેન. હમ જો જો ફાઇનલી અમે લોકો ભારતીબેનને એરપોર્ટ ઉપર ડ્રોપ કરવા આવી ગયા છે. એમનો વિદાયનો ટાઈમ આવી ગયો છે. દુઃખ છે, પણ એની સાથે એક વસ્તુ એ પણ છે કે કમલેશભાઈનું ડ્રીમ હતું યુકે હું આયા ને એની પહેલાં વીસ વર્ષ પહેલાં કે ઓસ્ટ્રેલિયા જાઉં છું. એ ડ્રીમ વીસ વર્ષ પછી પૂરું થવા જઈ રહ્યું છે. તો I hope કે ભગવાન તમને આવી રીતે તમારી બધી ઈચ્છા પૂરી કરતે આવે.
Thank you.
Thank you, thank you. અમને એવું જ છે, અમે મિસ કરીશું બધાને, પણ હવે નવું ચેપ્ટર માટે હવે રેડી રહેવું પડશે ને.
ના ના, એ વાત સાચી છે.
એ
મિક્સ ઇમોશન છે બધા બધી પ્રકારના.
હા
અને અહીંયા જો છોકરીઓ જો ફોટા મળી છે પાડો હો.
એરબીએનબી હું કરવાનો નથી, તમારે ત્યાં જ આવી છે એટલે તમે છે ને within within six month settle થઈ જાય.
હા, ઘરે જવાનું હોય ને. હા હા, થઈ એના કરતા વહેલા.
ત્રણ મહિનામાં, ત્રણ મહિનામાં.
કઈ નહીં, ડ્રીમ પૂરું થાય છે અને નવું ચેપ્ટર લાઈફમાં આગળ વધે છે અને સ્નેહુને ચાહત માટે એક નવી ઓપોર્ચ્યુનિટી જનરેટ થાય છે, તો બધા માટે ઓલ the best.
હા, thank you. તમારે શું કેવું કે ના ના, સુખી થાજો ત્યાં જઈને બહુ જ કે
દોઢ બે મહિના માટે બેન એકલા પડી જવાના છે હવે.
ઈ આવશે હોલિડે કરવા ઓસ્ટ્રેલિયા. ચલો બાય. હા,
વન બાય વન વારા આવે છે.
ચલો, તમે તો આવવાના જ છો નેક્સ્ટ યર. હા, એ તો કહું, તમે તો આવવાના જ છો નેક્સ્ટ યર.
આપણું પાક્કું જ છે નેક્સ્ટ યર.
ચલો, અમારો ફોટો લઈ લો હવે રોજ.
ફોટા ચાલુ છે આમાં રીલની અંદર જ.
મિતુલભાઈ મને ખીજાય છે કે મિસ થાય છે.
એ
એ ખૂણામાં અંતાઈને બેઠો તો.
તું મિસ કરીશ મને? એ તો તું આવીશ ને?
હા, બે હશે ને તો વાંધો નહીં.
ચાર મિનિટ. Bye.
Wait, don't get my face in it. Yeah, don't get our faces in it.
અરે
Yeah, but you guys are Charlotte's face in it.
Let's go. We will gonna meet you.
Oh my god.
Bye.
You're coming Australia.
આવતો રે.
So you have to like come. You know what? You can be my neighbor.
લે, ચારે ઊભા રહો પાંચે. હાલો, એક ફોટો પાડ દઉં. ચારમું, પાંચે ઊભા રહો. હાલો, એ પાંચે ઊભા રહો, એક ફોટો પાડ દો મારે. લો, ચાલો.
Where's Theo? Theo! Yes.
આયો આયો આયો. આમ જો. હમ નાઈસ. એ ચારમું દાવ કર નાખ્યો. એ થઈ ગયો, બધો સામાન અંદર જતો રહ્યો?
ના ના, હજી તો ચેકિંગ કરે છે, પણ એ લોકો બધું એક્સ્ટ્રા માણસો બધા વધારાના હોય ને, તો અમને વધારાના ગણી દીધા અમે ત્રણને.
તો આ તો તમે વધારાના જ છો ને.
વધારાના પાછળ પાછળ નીકળી ગયા.
ઓકે ઓકે,
તમે છે ને આ તમારો ટાઈમ આજ બહુ બગાડ્યો.
ચાલો. ના ના, બગાડ્યો કહેવાય?
રડશો નહીં.
આ તો આપણે પ્રિશિયસ ટાઈમ કહેવાય. હા
સાચી વાત છે, પ્રેશિયસ ટાઈમ કહેવાય.
હા, તો આ થોડી બગાડ્યો કહેવાય.
પૂરી ટ્રાય કરી કે ચેન્જ થઈ ગયું માઇન્ડ, હાલો.
હા હા, મિતુલભાઈ, તમારે કાંઈ મહેનત બહુ લાગી નહીં હે મિતુલભાઈ? તમે પાછા પડ્યા.
મેં કીધું કે મેં કીધું ભૂલ કરી એમને પહેલા રાખે છે કે ન્યા જઈને ના પાડ દે કે અમને ના પાડ. એ પણ આગળ જ ઉપર
કઈ કેમ કે
હે
પાછા પૂછ્યા રાખવાનું, હવે બદલાણું વિચાર છે નહીં.
હમ
મેં કીધું પણ આ બધું પેક, મેં કીધું આ બધું પેક કર્યું એનું તો કે ઇન્ડિયા જઈએ, ચલો આમ નામ રાખો ઇન્ડિયા.
હા, આમ નમ રાખો, સાચી વાત છે. ચાલો, આવજો, ગુડ લક.
સારું, ચલો આવજો.
ચાલો ચાલો, આવજો, જય શ્રી કૃષ્ણ બધાયને.
બે વર્ષ, બે વર્ષ.
આજો ઓલા જો. ચાલો, આવજો,
સારું, ચલો આવજો.
જરા હજુ ઊભા રહેવું હોય તો કોફી લઈ આવો, થઈ જાય.
જય શ્રી કૃષ્ણ.
આ બેગ તો લઈ લે સ્નેહ, તારી બેગ સ્નેહ.
ઊભા રહો, આપણે કોફી બોફી લાવીએ, ખાઈ પીને જઈએ.
Sneh, you need to look after this bag now, yeah.
Bottle ખાલી કરી દેવી પડશે. કોણ પાણી પીવું છે?
હા, પાણી પીવું છે કોઈને?
એ તો ત્યાં અંદર નાખી દેજો.
હાલો, પીવું જ પી લો. હાલો, પાણી લઈ લો.
હા, હજી એક બીજી બોટલ પી લો
આમાં
ક્યાં હશે હજુ?
બધા.
ક્યાં હશે?
ના, ખાલી કરી દે, નહીં તો એમ.
ચાલો, પહોંચી જાઓ એટલે ફોન બોન કરજો.
હા, ચોક્કસ.
ઓકે
ફ્રાઈડે સવારે પહોંચીશું અમે, તમારે અહીંયા રાત થઈ જશે.
ઓકે ઓકે, વાંધો નહીં, ગમે તો જાગતા જોઈએ ને કરજો, બરાબર.
બીજી બોટલ છે.
પીયું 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 પીયું.
ઓ, <laughs> Bye bye Snehu, Bye, જય શ્રી કૃષ્ણ.
Bye.
ચાહત,
મેં કીધું
ચાલો આવજો બધા.
ચલો, આવજો બધા.
ચાલો, કઈ ચિંતા ન કરતા અભિનયની.
આજે આજે બધી છોકરીઓ
સારું, ચાલો.
કરી દીધી મારી જોડે. મેં કીધું મિતુલભાઈ ના આવે કઈ નહીં, તો અમારી જોડે આવજે. હા, ચાલો આવજો, બાય બાય બાય.
આપણે બાજુ જ જવાનું. ચલો
હે
આમના વગર કોઈ નહીં બાજુ.
હા, કે કે આવજો આવજો. ચાલો મળ્યા આપણે પાછા. ચાલો, હા, ગુડ લક. ચાલો, કમલેશભાઈને વિદાય આપી દીધી. હવે ચાલો શાંતિથી ભગવાન કરે પહોંચી જાય મસ્ત રીતે. અને હવે અમે જઈએ છીએ ઘરે.
આ બાજુ.
ચાલો હવે પાર્કિંગમાંથી બહાર નીકળીએ છીએ. શું હિમાંશુ, તારી ફિલિંગ્સ?
ફિલિંગ શું કહે, સેફલી પહોંચી જાય એટલે સારું. કાલે પરમ કાલે ગુરુવાર રાત્રે પહોંચશે એવું કીધું એમણે.
ના, શુક્રવારે સવારે.
એટલે આપણા ના, આ લોકો જો અહીંયા રખડે છે હજી.
હા, ખોલ ખોલ તો કાચ. હાલો ને કે ઘરે ચા પાણી કરવા.
હાલો, અહીંથી સીધા ઘરે ચા પાણી કરવા.
ઘરે આવો ચા પાણી કરવા.
ના લે, છોકરા સ્કૂલે જવાનું કાલે.
તે ભલે ને જવાનું હોય, હાલો મજા આવશે થોડી વાર.
ઉઠે નહીં લા.
અલા ઉઠશે, આવો
લા, સમજો તમે.
આવશે યાર, મજા આવશે.
મજા આવે. હાલો હાલો.
ના ના, આજે નહીં, પછી ભેગા થઈશું.
પછી તો પછી તો પછીની વાત પછી.
પછી પછી હિમાંશુ ઇન્ડિયાથી લઈને આવે પછી.
વાંધો નહીં,
હું સેટ લઈને આવે પછી.
ઇન્ડિયા લેવા જાય છે ને હવે.
આજે એન બેનનું પાર્સલ લેવા જવું પડે ને,
ઇન્ડિયા જવા તો દો હજી.
પાર્સલ લઈને આવે ને પછી આવે.
એન બેનનું પાર્સલ લેવા જઈશ. તેજલ તાર પાર્સલ.
કઈ નહીં, ચલો મળે.
ઓકે, મળીએ આપણે પછી. હો હા,
હા,
બોલ, હું કહેતો હતો તું કમલેશભાઈનું?
શું ના એટલે
આમ એક આપણું આમ કહેવાય ને છોકરાઓનું બોન્ડિંગ ને આપણું બોન્ડિંગ કંઈક અલગ જ હતું. એ આપણે આમ એટલે એટલે એમ નહીં એમ પણ એમ કન્ટ્રી ફર્યા પણ આમ થોડુંક ઓલું થાય એમ.
હતું એટલે છે હજી ને આપણી કન્ટ્રી ફરી છે. હમ થાય તો ખરા ને.
અને આપણે એકદમ નજીક રહેતા હતા ને, પાંચ જ મિનિટ વોકિંગ ડિસ્ટન્સ, એટલે એમ પંદર વર્ષથી ઓળખતા હોય એ.
હમ એમ બીજું કમલેશભાઈના લીધે આપણે આ એરિયામાં આવ્યા હતા. બાકી કમલેશભાઈ આવ્યા હતા એટલે જ આવ્યા હતા આપણે, નકર આપણે ના આવ્યા હતા.
હા, કમલેશભાઈ લીધે. હમ, નતર ના આવત.
આપણે કદાચ બીજા એરિયામાં રહેતા હોત.
હા હા, છોકરીઓને સથવારો થાય એટલે.
કઈ નહીં, છોકરાઓ ઓકે હતા ને છેલ્લે જતી એટલે વાંધો નહીં, હસતા મોઢે ગયા.
હા, બધા પછી બધા હસતા મોઢે ગયા એટલે વાંધો નહીં.
હમ.
ચાલો, ભગવાન એમને હસતા રાખે બધાને. ઘરે પહોંચી ગયા છીએ ભારતીબેન એને મૂકીને. અત્યારે વાગ્યા છે પોણા દસ. ચાલો તો આપણે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. સરસ કોમેન્ટ કરો છો તો કરતા રહેજો ને. સરસ કોમેન્ટ માટે thank you. પણ આપણે જલ્દીથી મળશું ભારતીબેન ને કમલેશભાઈ. ચાલો, જય શ્રી કૃષ્ણ. મીનો, એ ગટ્ટુ ખાઈ લીધી? મારી દીકરી પેસ્ટ ખાઈ લીધી? હે?